SABARKANTHA જિલ્લાના વડાલી ખાતે ભાગીરથ રાજાના વંશજોની વર્ષો જૂની પરંપરા પ્રમાણે આવનાર વર્ષ સુખાકારી, શાંતિ અને સમૃદ્ધિમય પ્રસાર થાય તે માટે સમસ્ત પાંચ ગામ વડાલી સગર સમાજ દ્વારા ફાગ દેવતા ઇલોજી ભગવાનની સ્થાપના કરી ધૂળેટીના બીજા દિવસથી 4 દિવસ સુધી ફાગ મહોત્સવ યોજવામાં આવે છે. જોકે રાસની વાત આવે તો મહિલાઓ આગળ હોય, પણ અહીંયા યુવાનો, બાળકો અને વડીલો ફાગ ઉત્સવના રાસ ઢોલ નગારાના તાલે રમતા હોય છે. ત્યાં મહિલાઓ માટે બેસીને આ ફાગ મહોત્સવ નિહાળવાનો હોય છે. ભાગીરથ રાજાના વંશજો ગણાતા વડાલી સગર સમાજ દ્વારા 500 વર્ષ જૂની પરંપરા પ્રમાણે આવનારું વર્ષ લોકો માટે સુખ, સમૃદ્ધિ અને સુખાકારી નીવડે તે માટે ફાગ મહોત્સવ યોજવામાં આવે છે. જેમાં આ વર્ષે પણ ફાગ દેવતા ઇલોજી ભગવાનની સ્થાપના કરી ધૂળેટીના બીજા દિવસથી 4 દિવસ સુધી ઢોલ નગારાના તાલે વડાલી સગર સમાજના પ્રમુખ હાથમાં તલવાર લઈ અનોખા દાંડિયા રાસની તાલે ફાગ મહોત્સવ રમવાનું શરૂ કરવામાં આવે છે. જેમાં વડીલો, યુવાનો, નાના ભૂલકાઓ દ્વારા મોટી મોટી લાઈનો લગાડીને ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે. જ્યારે હોળી અને ધૂળેટીના મહોત્સવમાં લોકો પોતાના ધંધા રોજગાર બંધ રાખી ઉત્સાહપૂર્વક ભાગ લે છે. હોળી અને ધૂળેટીના પર્વની આજુબાજુના ગામડાના લોકો પણ આતુરતાપૂર્વક રાહ જુએ છે. ધૂળેટીના પર્વના દિવસથી 4 દિવસ સુધી વડાલી સગરવાસમાં દાંડિયા રાસ જોવા માટે માનવ મહેરામણ ઉમટી પડે છે. આ સમગ્ર આયોજન સગર સમાજના પ્રમુખ અને આગેવાનો દ્વારા યોજવામાં આવે છે. જોકે હાલ નવરાત્રિ નથી તો પણ આ દાંડિયા રાસ રમાય એ પણ કઈ રીતે, જેમાં માત્ર પુરુષો, નાના બાળકોથી યુવાનો તેમજ વડીલો જોશમાં રમે છે અને મહિલાઓ આ રમતા રમતા નિહાળે, તો આના પાછળનું શું કહાની છે તે જાણીએ. વડાલીના સગર સમાજ દ્વારા છેલ્લા કેટલાય વર્ષથી હોળીના તહેવાર બાદ ઇલોજી પર્વની ઉજવણી કરવામાં આવે છે. ઇતિહાસ જોઈએ તો હોળિકાને એક ખલનાયિકાના રૂપે જાણીએ છીએ, પરંતુ હિમાચલ પ્રદેશમાં હોળિકાના પ્રેમની ગાથા દરેક લોકોમાં પ્રચલિત છે. આ કથાને આધાર રાખીએ તો હોળિકા એમ લાચાર પ્રેમિકા તરીકે નજર આવે છે, જેણે પોતાના પ્રેમીને મળવા માટે અંતે મૃત્યુનો પણ સ્વીકાર કર્યો. હિરણ્યકશ્યપની બહેન હોળિકાના લગ્ન ઇલોજી સાથે પૂર્ણિમાના રોજ નક્કી થયા હતા. આ બાજુ હિરણ્યકશ્યપ પોતાના પુત્ર પ્રહલાદની ભક્તિથી પરેશાન હતો અને અંતે તેની મહત્વાકાંક્ષાએ પુત્રની બલિનો પણ સ્વીકાર કરી લીધો. તેની સાથે જોડાયેલ કહાણી સાથે સગર સમાજની ઇલોજી રમતા સગર બંધુઓ ફાગણી તરીકે ઇલોજી મહારાજની પૂજા અર્ચન કરી રાસ રમતા હોય છે. SABARKANTHA જિલ્લાના વડાલીમાં ભાગીરથ રાજાના વંશજો જે સંવંત 1232ની સાલમાં ચાંપાનેર એટલે કે પાવાગઢનું પતન થતાં સંવંત 1277ની સાલમાં વટપલ્લી એટલે કે વડાલી નગરમાં આવીને વસવાટ કરેલ, જે સગર રાજાના વંશજો ભાગીરથ જેમણે ગંગા અવતરણ કર્યું, જેના વંશજો સગર સમાજ દ્વારા હોળીના પર્વ નિમિત્તે ફાગણ મહોત્સવ જે 500 વર્ષ જૂની પરંપરા પ્રમાણે વડાલી સગર સમાજના ભાઈઓ દ્વારા દાંડિયા ફાગ રમવામાં આવે છે. જોકે આ જોવા માટે લોકો દૂર દૂરથી પણ આવતા હોય છે. જોકે આ રાસ ફાગ મહોત્સવ મહિલાઓ માટે માત્ર બેસીને આનંદ લેવાનો હોય છે.
વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ આજના ડિજિટલ યુગમાં પણ રિધમ ગાયક કલાકારો વિના સગરસમાજ ફક્ત ઢોલ નગારાના તાલે અનોખા ફાગણીનો રાસ રમે છે. રાતે જોવા માટે સાબરકાંઠા જિલ્લા સહિત આસપાસના લોકો પણ સગર સમાજની ફાગણી જોવા માટે ઉમટી પડતા હોય છે. ત્યારે સમગ્ર સાબરકાંઠા જિલ્લામાં ફક્ત સગર સમાજ દ્વારા મનાવતા ભગવાન ઇલોજીના પર્વને લઈને સમાજમાં અગાઉથી જ હોળી ધૂળેટી પર્વની તૈયારી શરૂ કરી દેવાતી હોય છે. જ્યારે આજના યુગમાં વડવાઓથી ચાલી આવતી પરંપરા મુજબ સમાજના યુવાનો, વડીલો પરંપરાને જાળવી રાખી ઢોલ નગારાના તાલે ફાગણીના રાસની રમઝટ બોલાવે છે. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.
નમસ્તે, જય માતાજી. આજે ધૂળેટીથી શરૂ કરીને અત્યારે કન્ટિન્યુઅસ 4 દિવસ સુધી અમારા સગરસમાજ વતી ફાગ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે અને આ ફાગ મહોત્સવની ઉજવણી ધૂળેટીના દિવસથી શરૂ કરવામાં આવે છે અને 4 દિવસ સુધી ઉજવણી કરવામાં આવે છે. આપણે કહીએ તો અત્યારે આધુનિક જમાનામાં લોકો ડીજે અને મ્યુઝિકના તાલે ડાન્સ કરતા હોય છે અને જે પશ્ચિમી સંસ્કૃતિ અપનાવતા હોય છે અને આપણી જે પરંપરા છે, આપણી જે સંસ્કૃતિ છે એને ભૂલતા ગયા છે, એ અમારો સગરસમાજ અત્યારે જાળવી રહ્યો છે. અને એ પરંપરા જે અમારા વડવાઓ અને દાદા દાદીઓએ 550 વર્ષ પહેલાં શરૂ કરી હતી, જે હજુ પણ અમારો સમાજ એને નિભાવી રહ્યો છે અને આગળ જાળવી રહ્યો છે. અમારા સમાજમાં આ ફાગ મહોત્સવની ઉજવણી એક આપણી સંસ્કૃતિની ઢબે કે જે ઢોલ અને નગારા અને દાંડિયાના તોલે રમાય છે, એના તાલે પુરુષો રમતા હોય છે. આમાં કોઈ આધુનિક ઇન્સ્ટ્રુમેન્ટનો યુઝ કરવામાં આવતો નથી કે કોઈ કેસેટ કે ડીજે વગાડવામાં આવતા નથી, પણ ઢોલ અને દાંડિયાના તાલે અમારા સમાજના પુરુષો રમતા હોય છે અને સ્ત્રીઓ નિહાળતી હોય છે અને એમને ઉત્સાહ વધારતા હોય છે. અને આ એક અમારી અનોખી સંસ્કૃતિ છે, અલૌકિક છે અને બીજા કરતાં અલગ છે, માટે આસપાસના દૂર દૂરના ગામડાના લોકો એને નિહાળવા આવતા હોય છે, જે અમારા સગરસમાજ માટે એક ગૌરવની વસ્તુ છે. અસ્તુ. કિરણબેન સગર.
વડાલી શહેર ખાતે સગરવાસની અંદર ફાગ મહોત્સવનું આયોજન ધૂળેટીથી લઈ 4 દિવસ સુધી કરવામાં આવે છે. તેમજ આજુબાજુના ગામના લોકો, દરેક ભાઈઓ, બહેનો, યુવાનો, બાળકો આ દાંડિયા જોવા માટે આવે છે. નગારાના તાલે ભાઈઓ દાંડિયા રમે છે. તેમજ આવનારું વર્ષ દરેક લોકો માટે દરેક ક્ષેત્રની અંદર એક સારું વર્ષ રહે એ માટે દરેક લોકો પ્રાર્થના પણ કરે છે. આ લગભગ 500 વર્ષ કરતાં પણ જૂની પરંપરા છે અને આ પરંપરાની અંદર એક વખત સ્ટેટ વખતે પ્રતિબંધ આવેલો તો વડાલીના સગર સમાજના લોકો સ્ટેટમાં ગયેલા અને ફરીથી મંજૂરી પ્રાપ્ત કરેલી કે આ મહોત્સવનું આયોજન કરવામાં આવે. તે જ રીતે રાજાશાહી વખતથી આ જ રીતે સગરવાસ ચોક ખાતે કરવામાં આવે છે અને આવનારું વર્ષ દરેક લોકો માટે સુખમય રહે એવી પ્રાર્થના.
આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે પાંચ ગામ સમસ્ત વડાલી સગર સમાજ દ્વારા અમારો આ ફાગ મહોત્સવની ઉજવણી ચાલી રહી છે. આ ફાગ મહોત્સવ દરમિયાન બાળકો, વૃદ્ધો, વડીલો સૌ કોઈ આ ફાગ મહોત્સવની અંદર હર્ષોલ્લાસથી એ તહેવારની અંદર ભાગ લેતા હોય છે. આ ફાગ મહોત્સવની અંદર દાંડિયા રાસ અને ઢોલ નગારાના તાલે દાંડિયા રાસ રમી અને ઉજવણી એની કરવામાં આવે છે અને 4 દિવસ સુધી આ રીતે દાંડિયા રાસ અને ઢોલ નગારાના તાલે દાંડિયા રાસ રમાય છે.
પાંચ ગામ સમસ્ત સગરસમાજ અંતર્ગત આ ફાગ મહોત્સવની ઉજવણી અમે છેલ્લા 500, અંદાજિત 500 વર્ષથી કરીએ છીએ. એમાં હોળી, ધૂળેટી અને ત્યાર પછીના 3 દિવસ આ ફાગ મહોત્સવની ઉજવણી કરીએ છીએ. એમાં ઢોલ નગારાના તાલે પુરુષો દાંડિયા રાસ રમે છે. અમારું સગરસમાજનું આવતું વર્ષ સુખી, સમૃદ્ધ અને સંપન્ન રહે એ અર્થે આ ફાગ મહોત્સવની ઉજવણી કરીએ છીએ. આજના આધુનિક યુગમાં ગાયક કલાકારો બોલાવી, મ્યુઝિક પાર્ટીઓ લાવી અને જે રીતે દાંડિયા રમાય છે તેના કરતાં અમે જે જૂની પરંપરા છે અમારા વડીલોની એ જાળવી રાખી અંદાજિત છેલ્લા 500 વર્ષથી અમે આ ફાગ મહોત્સવની ઉજવણી કરીએ છીએ. એનો અમને પણ, અમારા સમાજને પણ ગર્વ છે.